વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. તો ધારાસભ્ય જીગ્નેશ મેવાણીના ઉશ્કેરણીજનક નિવેદન મામલે Patan માં પોલીસ પરિવારો દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. જીગ્નેશ મેવાણીએ પોલીસ મથકે લોકોની હાજરીમાં પોલીસના પટ્ટા ઉતારાવીને દેવાની ચીમકી આપી હતી, જેના વિરોધમાં આજે પોલીસ પરિવારો મોટી સંખ્યામાં બેનરો સાથે રેલીમાં જોડાયા. જીગ્નેશ મેવાણી હાય હાય અને પટ્ટા ટોપી ઉતારવાની વાત કરનારાઓ સાવધાન જેવા બેનરો સાથે આ પરિવારોએ પાટણ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આ રેલીમાં પોલીસ પરિવારે જીગ્નેશ મેવાણી ધારાસભ્ય પદેથી રાજીનામું આપે તેવી પણ માંગ કરી હતી. જીગ્નેશ મેવાણીના ઉશ્કેરણીજનક નિવેદન મામલે પોલીસ પરિવારમાં રોષ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં પોલીસ પરિવારના સભ્યો આવી પહોંચ્યા છે. જીગ્નેશ મેવાણી હાય હાય, પટ્ટા ટોપી ઉતારવાની વાત કરનારાઓ સાવધાનના સૂત્રોચ્ચાર પોકારી રહ્યા છે. પોલીસ પરિવાર જિંદાબાદના બેનરો સાથે રેલી નીકાળવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જીગ્નેશ મેવાણી પોલીસ મથકે લોકોની હાજરીમાં પોલીસના પટ્ટા ઉતરાવી દેવાની ચીમકી આપી હતી, જેના વિરોધમાં આજે પોલીસ પરિવારો મોટી સંખ્યામાં બેનરો સાથે રેલી સ્વરૂપે પહોંચ્યા છે. વિવિધ પ્રકારના બેનર સાથે રોષ વ્યક્ત કરતા જોવા મળ્યા. જીગ્નેશ મેવાણી હાય હાય અને પટ્ટા ટોપી ઉતરાવવાની વાત કરનારાઓ સાવધાન જેવા બેનરો સાથે આ પરિવારોએ પાટણ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે અને રજૂઆત કરી છે. આ રેલીમાં પોલીસ પરિવારે જીગ્નેશ મેવાણી ધારાસભ્ય પદેથી રાજીનામું આપે તેવી માંગણી પણ કરી છે. પોલીસ પરિવાર જિંદાબાદ સહિતના બેનરો સાથે પોલીસ પરિવારના સભ્યો છે મોટી સંખ્યામાં આવી પહોંચ્યા છે. રેલી યોજવાનું આયોજન છે. આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી રહી છે. એક્સક્લુઝિવ દ્રશ્યો આપ GSTV પર જોઈ રહ્યા છો. Patan માં જીગ્નેશ મેવાણીના પોલીસ વિરુદ્ધના નિવેદન મામલે વિરોધ જોવા મળી રહ્યો છે. જીગ્નેશ મેવાણીએ પોલીસ મથકે લોકોની હાજરીમાં પોલીસના પટ્ટા ઉતરાવી દેવાની ચીમકી આપી હતી, જેના વિરોધમાં આજે પોલીસ પરિવારો મોટી સંખ્યામાં બેનરો સાથે રેલીમાં જોડાયા છે. જીગ્નેશ મેવાણી હાય હાયના સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. પટ્ટા ટોપી ઉતરાવવાની વાત કરનારાઓ સાવધાન જેવા સૂત્રોચ્ચાર પણ થયા છે અને આ સાથે બેનરો પણ વિવિધ પ્રકારના જોવા મળી રહ્યા છે. પરિવારોએ પાટણ કલેક્ટરને આ અંગે આવેદનપત્ર આપ્યું છે અને રજૂઆત કરી છે. જીગ્નેશ મેવાણી ધારાસભ્ય પદેથી રાજીનામું આપે તે ઉગ્ર માંગ પણ કરવામાં આવી રહી છે. પોલીસ પરિવારોમાં આ નિવેદનના કારણે રોષ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં પોલીસના પરિવારજનો છે તે પહોંચ્યા છે કલેક્ટર કચેરી ખાતે અને રજૂઆત કરી રહ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંત અલ્કેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. અલ્કેશ, જીગ્નેશ મેવાણીના નિવેદન મામલે પોલીસ પરિવારો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું કહેવું છે પોલીસ પરિવારજનોનું?
ચોક્કસ, જે રીતે વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીએ થરાદમાં ડીએસપીએ આગળ જે રીતે બેફામ નિવેદનો આપ્યા હતા એના પડઘા હવે સમગ્ર ગુજરાતમાં પડ્યા છે અને ગુજરાતમાં પડવાને કારણે જે પોલીસ પરિવારો છે એ પરિવારો અત્યારે હાલ એમના પર રોષ છે અને ક્યાંક ને ક્યાંક આ પરિવારો જે કહેવાય ને કે જીગ્નેશ મેવાણી રાજીનામું આપે એના બેનરો સૂત્રો સાથે આજે કલેક્ટરને આવેદન પત્ર આપ્યું અને એમની માંગ એવી છે કે આવું બેફામ વાણી વિલાસ ના કરવું જોઈએ. પણ શેના માટે કર્યું છે પૂછી લે બેન, શેના માટે આ રેલી કાઢી આપણે?
રેલી એટલા માટે કાઢવામાં આવી છે કે જે વિજય મેવાણી છે એમને જે એવું કીધેલું હતું કે પોલીસના ટોપી અને પટ્ટા ઉતારવાની જે વાત કરી છે એ યોગ્ય નથી, એ વાત ના થઈ શકે. જો પોલીસ અત્યારે જનતાની સેવા માટે છે.
મુદ્દો શું હતો બેન?
મુદ્દો તો એ હતો કે ભાઈ આ પોલીસના ટોપી અને પટ્ટા કેવી રીતના ઉતરે?
કયા મુદ્દે એમને એવું નિવેદન આપ્યું?
પોલીસ પરિવાર વિશે ખોટું બોલ્યો છે.
એટલે શું બોલ્યા પ્રીત?
પોલીસ પરિવાર વિશે ખોટું બોલે છે, એના લીધે અમને બધાને બહુ દુઃખ થયું છે.
એ શેના માટે બોલ્યા?
પટ્ટા ઉતરી જશે, પટ્ટા એની પહેલા છે કે ઉતારી.
ખૂબ સારી કામગીરી છે, પણ શેના મુદ્દે હતો? તમે મુદ્દો કયો લીધો? એમને કયા મુદ્દે બોલ્યા?
માફી માંગવાની અને
ટૂંકમાં મુદ્દો ડાયવર્ટ થઈ ગયો છે આખો. જે કહેવાય ને કે દારૂ જુગારનો મુદ્દો હતો, દારૂ જુગારની આખો મુદ્દો અત્યારે આવ્યો અને 100% એમના પરિવારની લાગણી એવી છે કે એને ન્યાય મળે. જી અન્વી.
બિલકુલ, મુદ્દો જે હતો તે ક્યાંક ડાયવર્ટ જોવા મળી રહ્યો છે, પરંતુ આ પરિવારજનો છે હાલમાં શું માંગ કરી રહ્યા છે? આ અંગે જીગ્નેશ મેવાણી દ્વારા કોઈ નિવેદન અન્ય સામે આવ્યું છે ખરું?
ચોક્કસ એ નિવેદન નથી આવ્યું, પણ ગુજરાતમાં જે રીતે ડ્રગ્સ આવી રહ્યું છે, પકડે છે પોલીસ પણ ડ્રગ્સ પકડી લે, પણ જે રીતે અત્યારે યુવાધન ડ્રગ્સના રવાડે ચડ્યું છે, દારૂના રવાડે ચડ્યું છે, એવા નિવેદનોની સામે આ જ લોકોએ હલ્લાબોલ કરવો જોઈએ એવું લોકોનું કહેવું છે. જી.
જી, આભાર અલ્કેશ જોડાવા માટે અને માહિતી આપવા.